એમ છો બધા મજામાં હશો ને? બધા મજામાં જ રહો. તો આપણે આજે ઘણા દિવસથી વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને નિકુલભાઈએ વ્લોગ બનાવ્યો તો એ દિવસે હું <clears throat> થોડોક બહાર જોતો, એના માટે બધાને સોરી. અને વાતાવરણ કંઈક આજે અલગ જ છે. હું તમને વાતાવરણ બતાવું કેવું છે. વરસાદનું બહુ જ વાતાવરણ, બે ત્રણ દિવસથી તો બહુ જ લગાતાર વરસાદ આવી રહ્યો છે. તો હું તમને વાતાવરણ બતાવું કેવું છે. મિત્રો, કંઈક આમ વાતાવરણ છે ને આપણે હાલ ઢાબા ઉપર બેઠા આરામથી. તો તમને હવે અમારા વ્લોગ પસંદ આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા મિત્રોને લિંક પણ શેર કરી નાખજો. તો આપણે હવે ડેલી વ્લોગ બનાવીશું, કારણ કે આપણે થોડોક છે કે નહીં, હું બનાવતો ચમ નહીં વ્લોગ, ખબર છે કે મારા ફોનનો આગળનો કેમેરો ખરાબ થઈ ગયો છે. હવે આપણે નવો ફોન થોડાબો છે એટલે થોડાક દિવસ વ્લોગ આમાંથી બનાવી લઈએ, પછી એમાં બનાવશે. રેડી મિત્રો? તો વ્લોગમાં કન્ટિન્યુ લે. નેસેથી સ્ટેન્ડ મંગાવી લીધું મેં. અને એક દી હું વિડીયો ઉતારતો હતો ચેલેન્જનો, અને કેમેરામેન થોડોક ઢીલો હતો અને હારું છે કે નહીં ભાજ્યું પણ દેખો, હું તમને બતાવું છું ભાજ્યું છે માજું છે નહીં ચો. હા, અહીંથી ભાજ્યું. દેખો, હું તમને બતાવું, એ અહીંથી આ જગ્યાએથી ભાજ્યું છે. એટલે પોંચ વાળી ફેવિક્વિક લાવીને થોટાડવું છે તારો આપણે વિડીયો ઉતરશે સારો. દેખો, તોય હું તમને ઉતારીને બતાવું છું એવું ઉતરે છે. સિનેમેટિક દેખો એકવાર. મિત્રો, હું અમને એકલો બેઠો હતો ને કીધું મારે એક કટ લઈ લઉં. તો હું તમને એક વસ્તુ બતાવું, તમારા પાસે પણ હશે ને અમારા પાસે પણ છે. મિત્રો, આ છે અમારો ટ્રેક્ટર મહિન્દ્રા બસો પંચોતેર ડીએક્સપી પ્લસ. તમારી પાસે કયું ટ્રેક્ટર છે તે કોમેન્ટ કરજો અને કયું વધારે તાકાતવર છે, કયું વધારે તાકાતવર આવે છે તે પણ કોમેન્ટ કરી નાખજો. તો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ, let's go. મિત્રો, આપણે તમને આપણા દેશી ડ્રોનના શોટ બતાવવા છે આવે છે, તો તમે કોમેન્ટ કરતો કે દેશી ડ્રોન કેવું છે. સસ્તું ડ્રોન પણ સારું ડ્રોન. આપણે કદીક લાવશે ડ્રોન હેવીમાં હેવી, તો આપણે કટકા લઈ લો ચેવા. સિનેમેટિક વિડીયો દેખો એ આનો ઉતારેલ થયો આપણે. દેખો જેવો મિત્રો આવ્યો છે, તમે સપોર્ટ કરશો ને થોડોક છે કે નહીં સારું આપણે લાવી દઈશું. આ તો મેં ભાઈ એક અમારા ગામમાં પહેલો વિડીયો ઉતારતો ને એ પણ કોઈ હાલ્યો નહીં, એ પ્રમાણે પાછું આપણે લઈ લીધું. કીધું આપણે હવે છે કે નહીં વિડીયાનું ચાલુ કરી નાખો. મિત્રો, આ ભાજી ગયું છે, બધું ભાજી જ ગયું છે, એટલે કહો વિડીયો કોઈ અત્યારે સારી રીતે ઉતરતો નથી. તો મિત્રો, વિડીયો કેવો ઉતર્યો લાઈક કરી દો.
કોમેન્ટ કરી દો એક ચેવો લાગ્યો તમને વિડીયો, સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરી દો, નકા કોમેન્ટ મત કરતો. વિડીયો ત્યાંથી બ્લોગ કેવા બનાવો કે ના બનાવો તો પણ કોમેન્ટ કરતા રહેજો મિત્રો જરૂર. તો બીજું તો શું, તો ગોમમાં દાવું છે તો બ્લોગમાં કન્ટિન્યુ, let's go. શું કહે છે?
મજામાં છો?
મજામાં છો? હાચું
હતું.
ના હોય કે તારી ઉધમાશ ઘણી છે? હે, નાટક તો કરે, નાટક આખા ગોમના નાટક કરે છે ને. લોલીપોપ ખાય શું ખાય? હે તો મિત્રો, આ છે આપણો છોટો ભાઈ નાનકું, નાનકા, એ નાનકા, કે બધા મજામાં છો ને?
મજામાં.
મજામાં એમ કે બધા મજામાં છો ને?
Sorry.
બોલ ને અલ્યા, એ જીવ બોલ ને કે બધા મજામાં છો? ની બોલતો માજો રમવામાં પડ્યો. કન્ટિન્યુ. તો આપણે થોડી એક્સરસાઇઝ કરી લઈએ, ચલો. Exercise complete. કાકા કેણા કે મજા આવે? ત્યાં પાઈ રહ્યા છે. શું બોલતો શું બોલતો તો મનાડી દે એ પડાઈ પૂરો અંદર. મનોરંજન કરવાનું, આપણે પણ મનોરંજન કરી રહ્યા છીએ. થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો છે અને અમારા હોય તો માપ માપના શોટ આવ્યા છે અત્યારે તો. હાલ મેકાર આવે ઘણો, ખબર રાતનો આવે છે, રાતનો ઘણો આવી જાય છે. અસુબાનો આવે પાછો, ખબર નથી પડતી. હાલ તો બહાટી બોલાવતા ને ઢાબા ઉપર બેઠા હતા. બીજું તો શું ઉતારો મિત્રો, ઉતારવા માટે આપણા માટે કોન્ટેન્ટ જ નહીં. આપણે છે કે ચેલેન્જ વિડીયો બનાવવા છે, અને બીજું તો શું, ચેલેન્જ વિડીયો બનાવો. બીજું તમે કોમેન્ટ કરજો ઢાબા ઉપર ટ્વેન્ટી ફોર આવર્સનું નારો કોમેન્ટ કરજો, તો આપણે બધી સુવિધા મેગી બેગી બધું લઈને રાખશો ઉપર રડે ટ્વેન્ટી ફોર આવર્સ ઇન ઢાબા. તો હું તમને ઘર બતાવું કેવું છે આપણું. આ છે આપણું ઢાળિયું, આ છે આપણું ઢાબું, આ છે આપણું છેતર, આ છે આપણે આમાં મીમ ગોઠવી નાખો તો કોક બનાવે દો ઇન્સ્ટાગ્રામમાં. આપણે ફેમસ તો નથી આપણે ઇન્સ્ટાગ્રામ તો દેખો આ પ્રોફાઇલ દેખાતી છે બાર, તે આપણી પ્રોફાઇલ છે. સાત હજાર ફોલો છે અને વ્યૂ પણ આમ આવે છે. તો હું રીલ પોસ્ટ કરતો રહીશું, તો એને પણ લાઈક કરતા રહેજો. બ્લોગમાં કન્ટિન્યુ. કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા મિત્રોને લિંક પણ શેર કરી નાખજો અને હજી બ્લોગ બનાવો કે ના બનાવો તે પણ કમેન્ટ કરી નાખજો. જય હિન્દ, જય ભારત.